નમસ્કાર દોસ્તો, મારું નામ વસંત બોરીચા. મારી ચેનલ lakhaji Films. આ ચેનલની અંદર તમને હવે દરરોજ કોમેડી વિડીયો જોવા મળશે અને આ વિડીયો તમે જોતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને મોજ કરતા રહેજો.
એ ઉઠો, એ ઉઠો, હજી આને નીંદર આવે. એ ઉઠો, આમાં આખું ખોલો ને, કુંભકર્ણની જેમ ઉતાર્યો સોતી. નીંદર ઉડી કે નહીં? અને હજી નીંદર આવે છે.
ઘડીક તો હુવા દે હવે.
આ હુવા દ્યો, તમારે ક્યાં કઈ ઉપાધિ છે ઘરની? ઘરની તો મારે જ એકલીને છે ને માથા ઉપર ઉપાધિનું પોટલું લઈને ફરવાનું છે. એ ઘરમાં છે ને ગેસનો બાટલો પૂરો થઈ ગયો છે, એ છે ને ભરાવા જવાનો છે, જાઓ.
અરે હજી તો આપણે ત્રણ ચાર મહિના પહેલા તો ભરાવ્યો છે,
તો એમ નહીં, એ ગેસનો બાટલો છે ને શોકેસમાં રાખવા નથી મૂક્યો, આપણે એની માથે છે ને રાંધીને ખાઈએ છીએ તો પૂરો થાય કે ન થાય?
ખાલી થઈ ગયો.
ના ના, આખો ભૈરો નું ગાંડીની થઈ ગઈ, તમને કેવા આવી. પૂરો થઈ ગયો તો એ તમારો ડોહો અહીંયા આવી છું. અને ઘરમાં છે ને ઓલે ચાની ભૂકી પૂરી થઈ ગઈ છે અને ખાંડી થોડીક પડી તો હારવાર લેતાય આવજો, એટલે પાછું બે દિવસ પછી જાવું નહીં.
પેલા એક કામ કરું, ખાલી બાટલો લઈ આવું, પછી ચા ખાંડ તો પછી લેતો આવીશ.
હા હા, પછી ચા ખાંડનું છે ને પાછું રોજ પાછું છે ને મારે ઉકાળા કર્યા રાખવાના, એ હારવાર લેતા જ આવજો, મારે કઈ નથી કરવું.
આપણે ત્રણ મહિના પહેલા તો ગેસનો બાટલો ભરાવ્યો છે અને હજી આપણે ત્રણ ચાર મહિના હાલે અને આપણે ધીમે ધીમે બચત કરવાની હોય.
હા હા, એમ કરો, પેટને છે ને તાળું મારી દ્યો એટલે બચત થાય આપણે. તમારો ડોહો એટલા મહિના કે છે ને બાટલો નો હાલે, તો અત્યારે તમે એમ કહો છો કે બાટલો પછી ભરાવાનો ત્રણ મહિના પછી, બરાબર? તો મારો ટાટિયો નાખીને હું એને રાંધું તો થાય હવે ચૂલામાં.
પછી આપણે પાણી ગરમ કરવાનું હોય તો એ તો બાયણે ચૂલામાં લાકડા ઉપર કરી લેવાય, ખાલી એમાં જમવાનું બનાવાય અને જ્યારે આપણે ગેસ ચાલુ કરીએ ત્યારે થોડો વાપરવાનો હોય તો બચત થાય.
એ પણ એમાં કર કસર નો થાય ક્યાંય રાંધવામાં, તમારો ડોહો ક્યાંય કર કસર નો થાય. એમાં જેટલો ગેસ જોતો હોય ને એટલો જ જોઈએ. એમાં કઈ એ કઈ છે ને વધારે કઈ ખાવા પીવાની વસ્તુ નથી તે ગેસ ચાલુ રાખીને આ મોઢું કરીએ તો એ ખવાય.
અરે એમ વાત નથી, આ તો તું છે ને ચાલુ મૂકીને આમ વાટા મારતી હોય, આમ વાટા મારતી હોય તો એમાં ગેસ બગડતો હોય.
હવે તમે એમ કરો, હું છે ને રાંધવાનું બંધ કરી દઉં અને કાલથી છે ને તમે રાંધવા વળગી જાઓ, એટલે ખબર પડે કે ગેસ કેટલો બચે છે ને કેટલો વપરાય છે.
અરે એમાં એવો પ્રશ્ન નથી, આ ખાલી હું તને કહું છું કે બચત કેમ થાય, બચત કેવી રીતે કરવી એ શીખવાડું છું.
હા, તમારે કમાવાની ત્રેવડ નથી એટલે હવે તમે મને બચત શીખડાવશો.
અરે એમાં કમાવાનું ને ત્રેવડનું ક્યાં આવ્યું? આ તો ગેસ કેમ વાપરવો ઈ, અને તારે શું છે, ગેસ ચાલુ કરીને તું જે આટા ફેરા કરો છો એ ન થાય અને શાંતિથી કામ થાય, તને થાક ન લાગે અને આવી બ્યુટીફુલ રહે, એટલા માટે તને સજેશન કરું છું.
આ હા હા, હવે આ બધું હુજે છે બચત કરવાનું. લગ્ન કરવા તા ત્યારે એની પહેલા તો બહુ મોટા મોટા ફાંકા મારતા હતા કે હું આપણા ઘરમાં આ વસ્તુ છે, આપણા ઘરમાં ઓલી વસ્તુ છે, તને કાંઈ ઘટવા નહીં દઉં, તારે કામવાળી આવશે, તારે કામ નહીં કરવું પડે. અત્યારે આમ તો જો, હું પેલા કેવી રૂડી રૂપાળી હતી ને અત્યારે આ કાળી મય થઈ ગઈ હું કામ કરી કરીને.
પણ હવે એ તો લગ્ન પહેલાની વાતો બધી હવે અત્યારે યાદ ન કરાય. અને હવે અત્યારે આપણે શું છે, પતિ પત્ની તરીકે ગાડી હલાવવાની છે. હવે એમાં રૂડા રૂપાળા આજે મને તો તું એવી જ લાગે છો.
ઈ તો મને ખબર છે કે આપણે હવે ગાડી હલાવવાની છે એટલે જ આ ગાડી હલાવું છું.
અને આમાં
મારા નસીબ ખરાબ કે મેં તમારી હારે લગ્ન કર્યા.
અરે એમાં નસીબ ખરાબ નતા, હારા હતા એટલે તો કર્યા.
હા, ઈ તો હું ભોરવાઈ ગઈ. તમે મોટા મોટા ફાંકા મારતા હતા ને ભોરવાઈ ગઈ. હવે આ ઈ છે ને ભોરવાઈ ગઈ ને ઈ હું અત્યારે ભોગવું છું. હવે તમે આ બધી વસ્તુ મને શીખડાવશો?
અરે આપણે લોભ કરવાનો, લોભ.
હા, લોભ કરવાનો. લોભ ના કરાય કોઈ દિવસ, એ કર કસર કરાય. લોભ કરીને છે ને કઈ બંગલા નહીં બંધી જાય.
અરે આ તો સમજતી જ નથી હવે.
પેલા ઈ મને કયો, લોભમાં ને કરકસરમાં તમને ખબર પડે છે કઈ?
અરે ખબર પડતી હોય તો તો કીધું હોય. હા,
જો વસ્તુ જોઈએ ને એટલી તો જોઈએ જ, પણ એમાં છે ને ખોટો બગાડ ન થાય ને એને કરકસર કહેવાય.
તારે કાયમી બહાર નીકળવું એટલે ચા લઈ આવજો, ખાંડ લઈ આવજો, ચટણી લઈ આવજો, લવિંગ લઈ આવજો, આ લઈ આવજો, અને કાયમી એક ને એક વસ્તુ મારે તો લેવા રાખવી, લઈ આવ્યા જ રાખવી.
તો હા, તો એમ તો એમ કરો કે તમે છે ને ચા મૂકી દ્યો, એટલે ચા ખાંડ ના જોઈએ, બરાબર? મારા પૂરતા ચા ખાંડ જોઈએ, કારણ કે હું ચા નહીં મૂકું. મારે તો એક રકાબી હવારમાં ચા જોઈએ જ છે. પછી છે ને આ રોજ જે દાળ ભાત ખાવાની ટેવ છે ને એ દાળ બંધ કરી દ્યો, એટલે છે ને તજ લવિંગ બાદિયા એ કાંઈ જોઈએ જ નહીં.
હવે એમાં આમ મૂકવાની ક્યાં વાત આવી?
તો કાંઈ તો હું ક્યાંથી કાઢું આ બધુંય વસ્તુ બધી ખૂટી ગઈ છે. હવે છે ને તમે બધુંય ખાવા પીવાનું બંધ કરી દ્યો, હું છે ને એકલી જ ખાઈશ, એટલે તમારો છે ને લોભ ચાલુ આજથી ને.
અરે પણ આ તો કઈ સમજતી જ નથી. અને આ બધું શીખવાનું હોય એમાં શું અન્યાય હોય? આ મને તો બોલવા નથી દેતી જરાય. અને તારે આમ જ હલાવવું છે?
હા, મારે એમ જ હલાવવું છે ને, તમારે છે ને કાંઈ બોલવાનું જરૂર છે જ નહીં આમાં. આમાં હું બોલવા જેવું રહેવા દીધું છે?
ઠીક છે, આજથી છે ને મારું મૌન વ્રત, હવે હું કાંઈ બોલીશ જ નહીં. જા.
હા, તો એમ કરો, મૌન વ્રત લઈને છે ને બેઠા રહ્યો અહીંયા.
હા, હવે હું આજથી કોઈ બોલીશ જ નહીં, બસ.
કાંઈ કહીએ એટલે કે મૌન વ્રત લઈ લો. કાંઈ કોઈ જવાબદારી નિભાવવી જ નથી ઘરની, તો લગ્ન હુકમે કર્યા.
એ તમને કહું છું, ઓલી છે ને મારે ઓલી દિવાલમાં ઓલી ખીલી ખોતવી છે, પણ નથી ઓલી ખૂટતી, મને જોઈ લાગી ગયું છે, જે ખોડી દો ને. એ હું આમ આમ પણ હવે ઈ એક કામ કરી દ્યો ને, હાલો ને મારા બાપ, હાલો ને. તો ઈ આમ આમ જ કરશે. એક કામ ઘરનું કામ નથી કરી દેવું બાયડીનું. આ રિમોટ ના છે ને સેલ બગડી ગયા છે, રિમોટ બરાબર હાલતું નથી, મને નવા લઈ આવી દ્યો ને. આ શું કરો? એ પણ તમારું ડોહું આમ નો હાલે, તમને નવા લેવાનું કીધું છે, આ સેલ હાલતા જ નથી હવે. પણ આ જૂના સેલ થઈ ગયા છે, તમે નવા લઈ આવી દ્યો ને મને. આ છે ને એમાંય લોપ કરશે, આ સેલમાંય લોપ કરશે. આ દસ રૂપિયાના સેલ આવે ખાલી દસ રૂપિયાના. એ મોઢામાંથી કઈ બોલો ને, મૂંગા મરે હતી. હે ભગવાન, આનું તો શું કરવું હવે મારે?
શું છે પાલટી? હું પાલટી મજામાં? કેમ કાંઈ બોલતો નથી? શું થયું? આ કેમ કાંઈ બોલતા નથી?
ઈ તો મને ખબર નથી પડતી, મને લાગે કે આને મૌન વ્રત લીધું લાગે. મેં કેટલું આ બે દિવસથી હું રાડું પાડી પાડીને છે ને થાકી ગઈ, પણ કઈ જવાબ જ નથી દેતા ને મને.
શેના માટે મોહન વ્રત લીધું?
હવે ઈ કાંઈ ખબર પડતી નથી. કાલે જો ગેસનો બાટલો ખૂટી ગયો તો એની વાત કરી તો કે આમ એમાંથી ને બાંધ્યા અને પછી એને મૌન વ્રત લીધું. હમણાં ઓલા રિમોટના સેલ ખરાબ થઈ ગયા તોય ગઈ, તોય કઈ બોલે નહીં. પછી ઓલું કંઈક મારા ઘરમાં થોડું કામ હતું, ઈ કામ ચીંધવા ગઈ તોય કઈ બોલે નહીં. આ તે બે દિવસથી છે ને કઈ બોલતા જ નથી. જો જોયું ને તમે, જોયું ને?
શું કાંઈક બોલ ભાઈ, બોલ. બોલે તો બોલ વેચાશે.
હવે હું કરું? આનો કોઈ ઈલાજ છે તમારી પાસે?
હવે દવાખાને લઈ જવો પડશે મને એમ લાગે.
આને દવાખાને નહીં, ઈ આમ આમ જ કર્યા રાખે છે. આને તો છે ને ક્યાંક જંગલમાં મૂકી આવવાની જરૂર છે.
સ્પ્રિટ સુંઘાડું.
એ કાંઈક બોલો, કાંઈક બોલો મોઢામાંથી ને, આ મોબાઈલ જ ઘુમેડા રાખે છે. હવે છે ને તમારે ન બોલવું હોય ને તો કાંઈ નહીં, મને છે ને હું કહું ને એટલા પૈસા મને આપી દ્યો. જો મારે બાટલો ભરાવાનો છે, બરાબર? પછી આ બિલ આવ્યું છે, બરાબર? પછી ઘરમાં બધું કરિયાણું લેવાનું છે, અને ઓલા દરજી પાસે મેં બ્લાઉઝ સીવડાવવા નાખ્યા છે ને એના પૈસા દેવાના છે, અને બીજું ક્યાં મારે થોડી ઘણી નાના મોટી વસ્તુ લેવાની છે, એના પૈસા દેવાના છે. આટલા પૈસા મને દઈ દ્યો. પછી છે ને તમે બોલો કે ના બોલો કે ગમે ત્યાં જે કરવું એ કરો.
આનું હું કરું ને? આટલું કીધું તોય શરમ નથી, નાક જેવું કઈ શરમ છે કે નહીં તમને?
અલ્લા, આ નાટક બધા બંધ કર. મને ખબર છે શું મૌન વ્રત લીધું છે તે. બંધ કર તારું બધું, નહીં તો આગળ એક નાખે થોબડામાં.
એલા બંધ થાને હવે, થોબડામાં તું મને નાખે?
હા.
હે? હા હા.